રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાંસ્કૃતિક ભવન 3 કુંભારવાડામાં રાહત ભાવેથી પણ ઓછા ભાવે ફટાકડા આયોજન કરવામાં આવેલ. રાહતના ફટાકડાનું વિતરણ ઉદ્ઘાટન સાધુ સંતો મહંતના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવેલ, જેનો મુખ્ય હેતુ દીપાવલીનો પર્વ એટલે કે મહાપર્વ. આ પર્વની ઉજવણી માટે નાના અને મધ્યમ વર્ગના લોકો પણ આ દીપાવલીનો તહેવાર ધામધૂમથી ઉજવે તેવા હેતુસર રાહત દરે ફટાકડાનું આયોજન કરવામાં આવેલ છે. અને તેમના તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ બાલધા દ્વારા જણાવવામાં આવે, જે કાંઈ નફો થાય તે સેવાકીય પ્રવૃત્તિ માટે ઉપયોગ કરવામાં આવશે. ફટાકડા વિતરણમાં ફટાકડાની અવનવી અને રંગબેરંગી 300થી વધારે આઇટમ રાખવામાં આવેલ છે, જેનો લાભ સર્વ જ્ઞાતિજનો વધારેમાં વધારે લાભ લે તેવું જણાવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તુલસીબલ ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ બાલધા, ગૌરાંગભાઈ બાલધા, ચેતનભાઈ બાલધા, એવી બાલધા, પરેશભાઈ વાગડિયા, શૈલેષભાઈ બાલધા તેમજ ટ્રસ્ટીઓ, સભ્યો તેમજ કાર્યકર્તાઓ, સમિતિની બહેનો હાજર રહ્યા હતા. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, DG news, Dhoraji.
Raju Baldha, પ્રમુખ શ્રી તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ, ધોરાજી. તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે દિવાળીના દિવસો દરમિયાન રાહત દરે ફટાકડા વિતરણનું કામ કરીએ છીએ અને આ ફટાકડા વિતરણમાંથી જે કાંઈ પણ નફો થાય, જે કાંઈ મુનાફ થાય, તેમાંથી અમો વર્ષ દરમિયાન સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે, જેમાં અમો દર વર્ષે નવરાત્રિ દરમિયાન નાના નાના બાળકોને રાસ રમાડીને ભૂલકા ગરબી કરીએ છીએ, પશુ રોગ નિદાન કેમ્પ કરીએ છીએ, બ્લડ ડોનેશન કાર્ય કરીએ છીએ, એવા અનેક પ્રકારના સેવાકીય પ્રવૃત્તિ કરી છે. અને આ અમે અમારા બાળકોને, નાના નાના બાળકોને 16 વર્ષથી આ વિસ્તારમાં ગરબી રમાડીએ છીએ અને ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ.